અને બધા મંચસ્થ મહાનુભાવો મંચસ્થ મહાનુભાવો નામી અનામી સર્વ મહાનુભાવોના ચરણોમાં મારા કોટી કોટી વંદન સાથે હું મારું વક્તવ્ય શરૂ કરવા જઈ રહ્યો છું. ત્યારે આ આ શૈક્ષણિક સુરેન્દ્રનગર ગોપાલક શૈક્ષણિક સંકુલ અને ભરવાડ યુવા સંગઠનનો હું સદૈવ ઋણી રહીશ તેવા તેવા સાથે હું બોલવા જઈ રહ્યો છું કે આવા સમાજને એક તાતણે લઈને ચાલવાની એવી એમની નિષ્ઠા અને ઓલા સાથે જેમને જે સાહસ શરૂ કર્યું છે તેવું સાહસ એક મહાન સાહસ કહેવાય છે. જે આપણે પરગણામાંથી આવીએ છીએ, જ્યાં પણથી આવીએ છીએ, ત્યાં કારણે ગામમાં ગામમાં ઘરમાં ઘર ઘરમાં ડખા હોય છે, ત્યાં પરિવારની ભાવના હોય છે, મેવાડા ગમારા ઝાપડા ગોલતર અલગ અલગ ભાવના હોય છે. ઉપર વળતા જતા નાના ભાઈ મોટા ભાઈ ભરવાડ આડાવાળા પરગણા ઓલું પરગણું તે સર્વને ભૂલીને એક ભરવાડ સમાજના ટાંકણે જવા આપણને જે બંધાવવાની અહીંયા રાખી અને અમારા ઉપર જે ઋણ રાખ્યું છે, અમારા ઉપર જે ઋણ ચડ્યું છે તે અમે કદી પણ નહીં, કદી પણ અમારું અમારી જિંદગી આખી પતી જાય, અમારું જવતા જતો રહે તો પણ અમે જે ઋણને ઋણને વસૂલ ન કરીએ કે એવું જે અમારા ઉપર ઋણ ચડાવ્યું છે તેના બદલ હું સર્વનો આભાર માનું છું, સર્વનો આભાર માનું છું. અને આ શૈક્ષણિક સંકુલ જેનો રણ રણ કણ કણના અમારો રણ રણ કણ કણમાં અમારો અમારો અહીં અમને અહીં કણ રાખ્યા છે, સાચવ્યા છે, તેનો અમારા ઉપર ઋણ છે તે પણ હું આજે અદા કરવા માંગુ છું. અને જેથી અમે ઘરેથી આવ્યો તે સમાજના છોકરા મારે સાથી મિત્રો અમને એવું કહેતા કે ભાઈ સમાજમાં તૈયારી ન થાય, સમાજમાં જવાય નહીં, સમાજમાં કોઈ પણ પ્રકારની ફેકલ્ટી હોતી નથી, સમાજને સમાજના જે મન ફાવે તેવી રીતે તૈયારી કરાવે છે, તેવી રીતે એમના ઓલાથી ચાલે છે, એવું કહીને અમને ના પાડતા કે ભાઈ સમાજમાં સારી તૈયારી થાય નહીં, સમાજમાં જવાય નહીં, અહીંયા આપણે ગમે ત્યાં રૂમ રાખી ગમે ત્યાં રહી અને આપણે સેટલમેન્ટ થઈ આપણી આપણી મહેનતથી તૈયારી કરી એવી અવગણના કરતા સમાજની એવી રીતે વાતો કરતા. કારણ કે હવે સમાજમાં આ જમાનામાં કોઈ પણ સમાજની ભાવના સાથે ચાલે નહીં, એટલે નીચલા લેવલે કોઈ પણ સમાજની ભાવના સાથે ના ચાલે. ખુદનું મારું ખુદ આ એકવીસમી સદીમાં સ્વાવલંબી માણસો હોય તે આપણને આવી રીતે સલાહ આપતા, અમારા દિમાગમાં પણ એમ થતું કે ના ભાઈ સમાજમાં જવાય નહીં. જેથી હું નવ મહિના મારા સમાજને આવ્યો તેથી મને મહિનો બે મહિના એવું થતું ભાઈ સમાજમાં આવું હોવું જોઈએ નહીં, સમાજમાં તો આમ છે, અહીંયા શૈક્ષણિક સંકુલમાં આમ છે, સર અમને આવું કહે છે, આલેખભાઈ એમની મનમરજી મુજબ ચલાવે છે, આજરા સાહેબ આવે છે એ કે અમારે વાંચવાનું, એ કે અમારે કરવાનું, એ કે અમારે આગળ કરવાનું, સમાજમાં રહેવી છે, બીજાના પૈસે વાપરીએ, અમને કે અમને આમ કે એવું થતું. સ્વાભાવિક બધા માણસોને એવું થાય. પણ આજે નવ મહિના પછી જ્યારે હું અહીંયા ઊભો છું એટલે મને બધે બધું એમ થાય છે કે ના ભાઈ એ બધું કરતા હતા તે અમારા માટે હતું, તે અમારું હતું, અમારા વતી એમને અવગણ્યા, અમે ગમે એ કર્યું તે માટે અમે એમને માફી માંગીએ છીએ. ગમે તેથી આવ્યા હોય તેથી અમારા અમારાથી એમને સાદા સત્કાર અમારો નહોતો થતો, એ આવ્યા હોય તો પણ અમે ગમે મન ફાવે એમ રખડતા હોય એમના તે માટે અમે માફી માંગીએ છીએ. અમે તમારો જેટલો સાદા સત્કાર કરવો જોઈએ એટલો અમે તમારો નથી કરી શક્યા. તમે જે અમને આપ્યું છે તે બદલ અમે તમારે માન આપવું જોઈએ, અમે નથી આપી શક્યા.